નમસ્કાર. સ્ક્રીન પર તમે જેમને જોઈ રહ્યા છો એમનું નામ હેતલબેન યાજ્ઞિકભાઈ દુધરેજિયા છે. યાજ્ઞિક દુધરેજિયા હવે દુનિયામાં નથી. ચોવીસ વર્ષની માત્ર એમની ઉંમર હતી. હેતલબેનનું નામ પહેલા હેતલ નહોતું, એમનું નામ સૌથી પહેલા રજમા હતું. એમણે પોતાની મરજીથી, પોતાની પસંદગીથી એક યુવાન સાથે લગ્ન કર્યા, પણ એ લગ્નમાં જ્યારે ધર્મ વચ્ચે આવ્યો અને ધર્મનો વાંધો પડ્યો, એના પછી યાજ્ઞિકની હત્યા થઈ. એ ચોવીસ વર્ષના છોકરાને માત્ર એટલે મારી નાખવામાં આવ્યો અને એ હેતલબેનના પૂર્વ પરિવાર દ્વારા, કેમ કે એમને પોતાના લગ્ન, એમના લગ્ન મંજૂર નહોતા કે ભાઈ અમારી દીકરી કોઈ બીજા ધર્મના વ્યક્તિ સાથે શું કામ લગ્ન કરે. એના પછી ઘણા બધા પ્રશ્નો, કાયદો વ્યવસ્થા શું ક્યારેય આ રોકી શકાયું હોત, એમને મદદ મળી હોત, આ બધાની આજુબાજુ આવીને ઊભા છે. હેતલબેને થોડા દિવસ પહેલા ફોન કરીને એમની વાત કહી ત્યારે મને ખૂબ આઘાત લાગ્યો કે એક છોકરી જ્યારે આ રીતે લગ્ન કરીને જાય છે ખૂબ ભરોસા સાથે અને જેના આધાર પર એણે જીવન જીવવાનું છે, એમને માત્ર ત્રણ મહિનાનું બાળક છે, એમના પતિની જ્યારે હત્યા થઈ ત્યારે પોતે ગર્ભવતી હતા, એમનું જીવન ખૂબ અઘરું છે. એમની પાસેથી જ ખૂબ વિસ્તારથી એમની વાતને સમજવી છે. અને હેતલબેન, એકદમ આપણે એકદમ શરૂઆતથી વાત કરીએ છીએ. તમે કેવી રીતે તમારો પ્રેમ સંબંધ થયો, તમે પ્રેમમાં કેવી રીતે પડ્યા, એના પછી લગ્ન કરવાનું નક્કી કર્યું ત્યારે શું વિચાર્યું, કેવી રીતે પછી તમે ધર્મ પરિવર્તન કર્યું લગ્ન પછી, એનાથી શરૂઆત કરીએ. તમારું નામ હતું રઝમા.
હા,
ઓકે. અને પછી તમે તમને યાજ્ઞિકભાઈને કેવી રીતે મળ્યા? એક જ ગામના છો?
એક જ ગામના.
અને તમારે બંને વચ્ચે સંબંધ કેટલા સમયથી હતો?
પાંચેક વર્ષ.
પાંચેક વર્ષથી. અને પછી તમે લગ્ન કરવાનું નક્કી કર્યું?
હા.
અ લગ્ન કર્યા એ આખી તમે વાત કહો ને કે કેવી રીતે તમે લગ્ન કર્યા, ત્યારે શું તકલીફ આવી, ત્યારે શું વિચાર્યું હતું, કેમ કે ભાગી ગયા હશો ઘરેથી એ વખતે તમે?
પાંચેક વર્ષથી અમે પ્રેમ સંબંધમાં હતા. પછી મેં મારા મમ્મી પપ્પાને બધાને ખબર પડી ગઈ. ઈ લોકોને આ પસંદ નહોતું. ઈ લોકો મુસ્લિમ સમાજમાં જ મારા લગ્ન કરાવવા માંગતા હતા અને મને ઈ મંજૂર નહોતું, એટલે મેં યાજ્ઞિકને કીધું કે આપણે ભાગીને પ્રેમ લગ્ન કરી લઈ, તો એમને હા પાડી. પછી દોઢ વર્ષ પહેલા અમે બે અહીંયાથી ભાગી ગયા ગામમાંથી. પછી મેં મૈત્રી કરાર કર્યા. પછી મેં ધર્મ પરિવર્તન કરીને પછી યાજ્ઞિક જોડે લગ્ન કર્યા. લગ્ન કરીને પછી દોઢક વર્ષ પછી અમે દોઢ વર્ષ બાર જ રહ્યા બે, બંને અમારી જિંદગી જીવતા હતા. દોઢ વર્ષ પછી જયારે હું પ્રેગ્નેન્ટ થઈ ત્યારે નવમા મહિને અમે ઘરે આવવાનું નક્કી કરેલ કે આવી હવે પરિસ્થિતિ છે તો આપણે ઘરે વયા જાય.
હમ.
તો નવમો મહિનો જયારે ચાલતો, હું પ્રેગ્નેન્ટ હતી, નવમા મહિને અમે ભાણવા પોલીસ સ્ટેશને ગયા કે અમને પ્રોટેક્શન આપો તો અમે અમારા ઘરે વયા જાય.
હમ. હમ.
તો ત્યાં એ સરે ના પાડી કે તમને પ્રોટેક્શન ન મળે, સવસેટા સરે.
અચ્છા, તમને ભાણવડ પોલીસ સ્ટેશનમાં તમે ગયા પ્રોટેક્શન માંગવા અને તમે એમને કહ્યું કે તમે પહેલા મુસ્લિમ હતા અને હવે આ ઇન્ટરફેથ મેરેજ, મતલબ અલગ અલગ ધર્મના મેરેજ છે, ખતરો છે, એવો કઈ ખતરો હતો ખરો?
હા.
સૌથી પહેલા તો તમને એવો અંદાજ હતો કે તમારા પરિવારના લોકો તમને નહીં જીવવા દે?
હા હા, એ ખતરો હતો એટલે તો અમે પ્રોટેક્શન માંગવા ગયા હતા સર પાસે. બપોરના બાર વાગ્યાની વાત હતી, રાતે નવ દસ વાગ્યા લગન અમે ભાણવડ પોલીસ સ્ટેશનમાં બેઠા હતા.
તમે ત્યારે નવ મહિનાના ગર્ભવતી હતા?
હા.
અને તમે બાર વાગ્યાથી રાત્રે નવ થી દસ વાગ્યા સુધી ભાણવડ પોલીસ સ્ટેશન બહાર બેસી રહ્યા?
હા.
તમારું ગામ કયું છે?
સેઢાખાઈ. અગિયાર કલાક આસપાસ અમે પોલીસ સ્ટેશનમાં બેઠા હતા.
અગિયાર કલાક તમને બેસાડી રાખ્યા એ નક્કી કરવા માટે કે પ્રોટેક્શન આપવું છે કે નહીં?
નહીં, એ લોકો સાથે વાત કરી સર જોડે તો સરે ના જ પાડી કે તમને પ્રોટેક્શન ન મળે.
હમ હમ તો તમે રાત્રે ક્યાં બેઠા મોડા સુધી?
તો યાજ્ઞિકે એમ કીધું,
હા, બોલો.
યાજ્ઞિકે કીધું કે પ્રોટેક્શન કે તમે પૈસાથી તો આ કે અમે કરી લઈ, કે પૈસા ભરીને પ્રોટેક્શન લઈ લઈ.
હમ હમ હમ
તો સર કરે નહીં કે એની કઈ જરૂર નથી કે. તો યાજ્ઞિક કરે કે આવી પરિસ્થિતિ આની છે કે હજી અમે બે છોકરા કહી કે કાલ સવારે કંઈક નાનું બાળક આવે તો કે અમે ઘરે વયા જાય, તો એના માટે કે અમને પ્રોટેક્શન જોઈશે. તો સર કરે ના, ના, પ્રોટેક્શન ના આપ્યું.
પણ પોલીસે પ્રોટેક્શન નહીં આપ્યું? ઓકે.
તો યાજ્ઞિકે એમ કીધું કે તો તમે અમને મૂકી જાવ ખાલી, અને અહીંયા આવીને રજમાન મમ્મી પપ્પાને બધાને કહી દ્યો કે હવે કઈ કરે નહીં કશું.
અને હમ હમ તો પોલીસ આવી મૂકવા?
તો પોલીસે કીધું નહીં, નહીં, પોલીસે ના પાડી કે અમે એવી રીતના ના આવી શકીએ, કઈ મારામારી થાય, તમે અહીંયા જાઓ, કઈ મારામારી થાય ને તો અમે આવી, ન કર અમે ના આવી, કે પોલીસની ફરજ નથી આવતી એમ કીધું પોલીસે.
અચ્છા, એટલે તમને મૂકવા માટે પણ પોલીસ ન આવી. તમે અરજી આપી એમને તો એમણે તમને પ્રોટેક્શન ના આપ્યું.
ના.
તમે કહ્યું કે અમને ખાલી મૂકવા આવો, તો તમે મૂકવા પણ ન આવ્યા. અને એના પછી તમે પહોંચ્યા તમારા ગામમાં, ગયા ત્યાં?
ના. ના, અમે બાર વાગ્યા ગયા. પોલીસે કીધું કે તમે બહાર રહ્યો, બાળક આવી જાય પછી જાજો. તો અમે બાળકને નો જન્મ થયો મારી દીકરીનો ત્યારબાદ અમે આવ્યા.
અચ્છા, અને દીકરી કેટલો મતલબ કેટલા સમયની હતી ને તમે ગામમાં ગયા પછી?
ત્રણ દિવસની હતી દીકરી ત્યારે અમે આવ્યા હતા હોસ્પિટલ થી ડાયરેક્ટ ઘરે. અને ચાલીસ દિવસની થઈ, ચાલીસ દિવસની થઈ ત્યારે એના પપ્પાની હત્યા કરી નાખી.
ઓહો, એટલે તમે અને એ હત્યા કોણે, તમારા જ ઘરના લોકોએ કરી નાખી?
હા, મારા ભાઈ અને મારા કાકા.
અચ્છા. અને એ વચ્ચે ક્યાંય કોઈ જગ્યાએ તમને પોલીસની મદદની જરૂર પડી? શું તમને એવો અંદાજ હતો કે આવું કંઈ થઈ શકે છે? કેમ કે તમે દોઢ વર્ષ ગામની બહાર એટલે રહ્યા છો કેમ કે તમે તમારા પરિવારની મરજી વિરુદ્ધ લગ્ન કર્યા છે. હિન્દુ છોકરા સાથે કર્યા છે, તમારો પરિવાર મુસલમાન છે અને એ જીવવા નહીં દે એવું તમને ખબર હતી.
હા. હા, મારા સસરાને માર્યા હતા. જે આરોપી આમાં છે ને ઇસ્માઇલ નામનો,
હા,
એને મારા સસરાને ઝાપટ મારી હતી.
ઝાપટ મારી હતી. અને શું એવું કે તમારો છોકરો ભગાઈ ગયો છે મારી છોકરીને એ રીતે?
હા.
તમારા ગામમાં હિન્દુ મુસલમાનને એકબીજા સાથે સંબંધો કેવા છે, સારા કે ખરાબ?
સારા છે.
સારા છે. પણ મતલબ તમારા લગ્ન થયા એ મંજૂર નહોતું તમારા પરિવારને.
હા. હા.
તમારા ફેમિલીમાં કોણ કોણ હતું?
મારા ફેમિલીમાં ઓ હત્યા કરવામાં કે?
ના, જનરલી તમારા પરિવારમાં કોણ કોણ છે?
મારા બા છે, બાપુજી છે, પપ્પા, મમ્મી, ભાઈ, ભાભી અને એમની બે દીકરીઓ.
ઓકે, તમે એકલા દીકરી છો?
હમ.
એટલે તમે ભાઈ અને બેન એવા બે સંતાન તમારા મમ્મી પપ્પાને, બરાબર?
અમે બે બે બેનો છે ને એક ભાઈ હતો મારો.
અચ્છા, તો ભાઈ તમારાથી નાનો?
મારા નહીં, મારાથી મોટા બંને.
અચ્છા, અને ભાઈની ઉંમર કેટલા વર્ષની હશે?
છવ્વીસ સત્યાવીસ વર્ષની હશે.
એટલે એટલે એટલા જ મોટા છે ખાલી. અને એ છવ્વીસ સત્યાવીસ વર્ષના છોકરાએ તમારા પતિને મારી નાખ્યો?
હા. બધા બંને મારા કાકા ને બંને ભેગા થઈને પછી.
અને એમની શું થયું યાજ્ઞિકભાઈ સાથે, જો તમે કહી શકો તો? તમે કહ્યું કે ત્રણ ત્રણ દિવસની દીકરી હતી, તમે ઘરે આવ્યા રહેવા, તમને મનમાં એવું લાગ્યું હશે થોડા દિવસ પછી કે ચલો બધું સારું થઈ ગયું છે?
હમ. હા, કોઈ કઈ બોલતું જ નહોતું. અમે જયારે ગામમાં આવ્યા ત્યારે યાજ્ઞિક બહાર નહોતા નીકળતા, કઈ વાત હતી જ નહીં.
હમ.
પછી યાજ્ઞિક કામ પૂરતા બહાર નીકળ્યા. એ લોકો એમાં હત્યા કરી નાખી. બપોરે બેઠા હતા.
ક્યારે થયું હતું આ, તમે જો સમય કે કંઈ કહી શકો તો એ વખતે?
બપોરે બે વાગ્યાની આસપાસ.
ત્રીજી ઓગસ્ટ બે હજાર ચોવીસ બપોરે બે વાગ્યાની આસપાસ. કોઈ છે તમારી સાથે ત્યાં? તમે કોઈની સામે જોઈ રહ્યા છો સતત એટલે?
હમ. ના ના.
આ બધું તમે તમારી જાતે કહી રહ્યા છો?
મારા સાસુમાં ના, મારા સાસુમાં છે ને એટલે.
ઓકે, તો તમે અત્યારે યાજ્ઞિકભાઈના ઘરે જ રહો છો હવે?
હા, તો અહીંયા જ રહો ને, બીજે ક્યાં જાવ?
તો તમારા પરિવાર તમારા પરિવારે તમને નથી બોલાવ્યા હવે?
નહીં, હું અહીંયા જવા જ નથી માંગતી.
તો હવે તમે તમારા સાસુ સસરાની સાથે રોકાઈ ગયા છો, ત્યાં જ રહેવાના છો હવે.
હમ. હા.
દીકરી પણ છે એક તમારે.
હા.
આખા કેસમાં તમને, તમે ઉપવાસ પર બેસવાના છો એટલા માટે મારો આ પ્રશ્ન છે કે તમને પોલીસથી એક્ઝેક્ટ શું ફરિયાદ છે?
હમ.
કે એક તો પ્રોટેક્શન આપ્યું હોત તો યાજ્ઞિકભાઈ બચી શક્યા હોત અને એમની સાથે આ ન થયું હોત.
હા.
પોલીસ મૂકવા આવી હોત તો એ ડર હોત કે ભાઈ પોલીસ છે, આપણે આમાં પડવા જેવું નથી, મગજમારી કરવા જેવું નથી.
હા. હમ.
મેં એ કેસમાં જેટલી અપડેટ્સ વાંચી હેતલબેન, એમાં પોલીસે છ લોકોને ઓલરેડી પકડી લીધા છે, એ લોકો જેલમાં છે.
હા. હમ.
તો હવે પોલીસની સામે ઉપવાસ કરવાનો ઉદ્દેશ્ય શું છે તમારો?
એમાં એવું છે, જે આરોપી છે ને આમાં સુલતાન નામનો શખ્સ, એનો ભાઈ જે હુસેન છે ને એ હજી ગામમાં એમ કહે છે પોલીસ જોડે તમારી કે પેલાથી જ સેટિંગ હતી પૈસાની, કે આવી રીતના અમે યાજ્ઞિકને મારશું અને તમે લોકો હે ને અમને પકડીને પાછા સવારે કે છોડી નાખશું.
હમ.
પોલીસે એમ કીધું હતું એમને.
એવું કોઈ કહી રહ્યું છે ગામમાં?
હા, અને ઈ જાણ મેં પોલીસને પણ કરી દીધી કે આવી રીતના ગામમાં તમારી વાતો થાય છે તો એનો મને જવાબ આપો, શું છે, આ સાચું છે કે નહીં? કેમ કે અમે તો પોલીસ વિરુદ્ધ કોઈ દિવસ કઈ મીડિયામાં ક્યાંય કઈ બોલ્યા જ નથી.
હમ. તો પછી એમાં તમે એ હુસેન છે?
તો પોલીસને મેં પાંચ પાંચ દિવસ પહેલા જ મેં અરજી આપી હતી કે આ જવાબ મને આપો. અને પોલીસમાં જે બનાવ બન્યો ને જે દી, તે દી રામસીભાઈ નો ફોન આવ્યો હતો, અમારા ગામના જે ભાઈ છે જગદીશભાઈ, એને એ કે તમારા ગામમાં આ બનાવ બનેલો છે.
હમ.
તો જગદીશભાઈને ત્યારે કઈ ખબર નહોતી, તો એ કરે મને ખબર નથી ઈ કે હું પછી કે તો જાણીને તમને કહીશ. તો ઈ સાહેબે પોલીસ સ્ટેશનેથી સામેથી ફોન આવ્યો હતો, તો એને બનાવની ખબર હતી, તો એ રાતે નવ વાગે પોલીસ આવી હતી ગામમાં. તો રામસીભાઈ કોની જાણ.
ઓહો, એટલે બે વાગે હત્યા થઈ અને એમને કેવી રીતે મારવામાં આવે?
હા, ત્રણ વાગ્યાની ત્રણ વાગ્યાની આસપાસ પોલીસ નો ફોન આવ્યો હતો ગામમાં જાણવા માટે, તોય પણ રાતે નવ વાગે પોલીસ આવી હતી.
હમ. અને કેવી રીતે મારી નાખવામાં આવે હાર્દિકભાઈને? ક્યાં નીકળ્યા હતા, જો એના વિશે કહી શકો તમે તો?
અહીં બાજુમાં બસ સ્ટેશન છે ને, અહીંયા દુકાને ફાંકી લેવા ગયા.
અચ્છા, અને એ દરમિયાન શું થયું?
અહીંયા એના દોસ્ત અહીંયા એના દોસ્ત પાસે બેઠા હતા, તેમાં તો એ લોકો બધા આવીને ઘાતક હથિયાર લઈને, કુવાડા, લોખંડના પાઇપ ને લાકડીઓ લઈને બધા ભેગા થઈને એને ખૂન કરી નાખ્યો.
હમ. અને આ બે વાગે
કેમ કે ઈ સાત જણા, ઈ સાત હતા ને યાજ્ઞિક એક હતા, અને એટલા હથિયાર હતા. યાજ્ઞિક પાસે તો કોઈ હથિયાર કે કઈ હતું નહીં.
તો ગામના બીજા લોકોએ કોઈ મદદ ના કરી?
ના, જે હતા એમને ડર લાગ્યો એટલે તે ત્યાંથી ચાલી ગયા.
હમ. ગામમાં કોની વસ્તી વધારે છે, મુસલમાનની કે હિન્દુની?
હિન્દુની.
હિન્દુની વસ્તી વધારે છે તો પણ મુસ્લિમ સમાજના સાત લોકો આવીને યાજ્ઞિકભાઈની હત્યા કરીને ગયા અને કોઈ કશું જ ન બોલ્યું.
નહીં.
ઓકે. અને કોઈ સમજાવટની કે કઈ કોશિશ કરી હતી આની પહેલા તમારા લગ્ન થયા, કેમ કે દોઢ વર્ષ જેટલો સમય વીતી ગયો હતો પછી એની સાથે આ થયું છે.
નહીં, કઈ જ નહીં.
કોઈએ કોઈ સમજાવટની કે આ મામલો અહીંયા પૂરો થઈ જાય, તમે તમારી જિંદગી સુખેથી જીવો, એ લોકો જીવે, એવો કોઈએ પ્રયત્ન જ નથી કર્યો?
એવો કર્યો તો ગામના જે હતા એ લોકો કેતા હતા કે હવે તમે કઈ કરતા નહીં, કે હવે દોઢ વર્ષ થયું, હવે બાળકી આવી ગઈ, હવે તમારાથી કઈ થાય એમ નહીં, તમે ના કરતા કઈ.
હમ.
તો એ લોકો એમ જ કેતા હતા કે ના ના અમારે કઈ કરવું નથી, અમારે કઈ કરવું નથી, ડાયરેક્ટ કર્યું તો એની ડાયરેક્ટ હત્યા જ કરી નાખી.
અને એ એમાં તમારા મમ્મી પપ્પા પણ, એમનો પણ તો સહયોગ હશે આવું કરાવવામાં.
તો જ મારો સગો ભાઈ આવ્યો હોય ને, નકર તો ના આવે.
તો તમારા મમ્મી પપ્પા માટે તમારી જિંદગી અને તમારા બાળક એ બધા કરતા એમનો ધર્મ વધારે મહત્વનો હતો.
હા.
તમે તમારો જ્યારે ઉછેર થયો ત્યારે તમને શું શીખવતા? એવું શીખવતા કે આપણે આપણા ધર્મને જ પહેલા મહત્વ આપવાનું કે કશું એવું?
હા.
શું શીખવતા એ?
પાછો આ બનાવની તો એને પેલાથી જ ખબર હતી. પાંચ વર્ષમાં જ ઈ લોકોને બધાને ખબર પડી ગઈ હતી કે હું યાજ્ઞીક સિવાય કોઈ હારે લગ્ન કરવા માંગતી નથી. તોય પણ એ મારી મરજી વિરુદ્ધ લગ્ન કરાવવા માંગતા હતા, એટલે તમે ભાગવાનું નક્કી કર્યું.
હમ. અને આમાં
એ લોકોને બધાને ખબર જ હતી. ત્યારે કોઈ કઈ નહોતું બોલતું.
ત્યારે કોઈ કઈ નહોતું બોલતું.
બસ.
તમારે તમારે અફેર હતું ત્યારે કોઈ નહોતું બોલતું.
ના ના, ત્યારે કોઈ કઈ નહોતું બોલતું. બસ થોડીક વાર સમજાવે કે આમ ના કરાય ને તેમ ના કરાય ને દીકરી આમ ધ્યાન રાખને તું, બસ આટલું જ.
હમ હમ. તો પછી એ લોકો મારી નાખવા સુધી કેવી રીતે પહોંચી ગયા?
એજ ખબર નથી ને હવે. પેલા એમ જ કેતા કે અમારે કઈ કરવું નથી, કઈ કરવું નથી, અને પછી ડાયરેક્ટ ખૂન જ કરી નાખ્યો.
તમને એવું લાગે છે કે એમને કોઈએ ચઢાવ્યા હોય કે શીખવ્યું હોય કે ભાઈ તમે કઈ કરો?
એ તો ગામના લોકો એ કર્યું જ હતું.
અચ્છા.
ગામના જેટલા મોમેડિયન છે એ લોકો એ કર્યું.
હમ. એટલે ગામના મોમેડને એને નાકનો સવાલ બનાવી દીધો કે ભાઈ આપણી છોકરીને લઈને ગયા છે, શીખવાડી દો પાઠ.
હા હા.
તમે કહી રહ્યા છો કે સાત લોકો હતા મારવામાં અને લગભગ છ લોકોની સામે ફરિયાદ થઈ છે, તો કોણ છૂટી ગયું છે આમાંથી?
એક બાળક હતો.
અચ્છા, એક બાળક હતો આમાં મારવામાં?
હમ. અઢાર વર્ષની ઉંમર નથી થઈ હજી એને, અઢાર વર્ષમાં ઓછું છે.
ઓહો! એક તમારો સગો થાય છે કોઈ?
મારા કાકાનો છોકરો.
એની અઢાર વર્ષની ઉંમર નથી થઈ ને મારવા માટે આવી ગયો?
સત્તર વર્ષ ને છ મહિનાની ઉંમર હતી.
ઓહોહો! અને એ મારવામાં સામેલ હતો એવું કેવું છે તમારું? ત્યાં એ દિવસે હાજર હતો, ત્યાં મારવા લાગતો હતો?
હા હા, એના હાથમાં છરી હતી.
અરે, તો હવે તમને શું લાગે છે, એટલે તપાસમાં કોઈ સમસ્યા છે, કોઈ છૂટી ગયું છે, પ્રોબ્લેમ શું થઈ છે?
હા, પોલીસ ઉપર જે આ થાય છે કે પોલીસ જોડે સેટિંગ થઈ ગઈ હતી, એની જાણ મને જોઈ છે, જો પોલીસ કરી આપે તો.
પણ બધા લોકો તો જેલમાં છે ને?
એને રામસિંહભાઈને રામસિંહભાઈને જાણ હતી તો પણ છતાંય નવ વાગ્યા લગન કેમ આવ્યા નહીં અને પોલીસને કોઈને જાણ ના કરી?
પણ બધાને પકડી લીધા છે, એ લોકો જેલમાં છે ને અત્યારે કે બહાર છે?
ના, જેલમાં જ છે.
એટલે તમારે એવું એવું માનવું છે કે પોલીસને આવું થવાનું છે એ ખબર હતી, પણ છતાંય પોલીસે કોઈ મદદ ન કરી અને એની તપાસ થાય.
હા હા હા.
તમને કોના પર શંકા છે? તમને શું લાગે છે કે કોણે આની અંદર ખરાબ ભૂમિકા ભજવી છે અથવા એ લોકોનો સાથ આપ્યો છે?
ના, એ તો કઈ ખબર નથી.
ઓકે. તમને એવું લાગે છે કે જનરલી કેમ કે કોઈ હુસેન નામનો છોકરો છે એવું કહી રહ્યો છે ત્યાં આખો દિવસ ગામમાં કે અમારે પોલીસ જોડે સેટિંગ હતું.
હા.
એ હુસેન હતો આ હત્યામાં સામેલ?
ના, ત્યારે ત્યાં હાજર નતો.
પણ એની પાછળ આ બધું થયું, નક્કી થયું, ષડયંત્ર થયું, એમાં તો ઘણા બધા લોકો હોઈ શકે છે. મારવા વાળા સાથ હતા, પણ એ મારવા માટે મોકલવા વાળા, એનું પ્લાનિંગ કરવા વાળા પણ બીજા લોકો હોઈ શકે છે ને?
હા હા. હા હા, એવું જ છે.
તમારા તમારા પપ્પાનું નામ છે ફરિયાદમાં?
નહીં.
તમને શું લાગે છે, તમારા પપ્પા પણ હશે ને એમાં સામેલ ષડયંત્રમાં?
નહીં.
અચ્છા, તમને નથી લાગતું કે એ સામેલ હશે અથવા એમને ખબર હશે?
નહીં, એનું નથી લાગતું.
ઓકે. તો તમારો ભાઈ તમારા પપ્પાની જાણ બહાર આવું કરી શકે?
કરી શકે, બીજા બધા એમ કે તું આવી રીતના કર, ગામમાં રેવા આવ્યા તો તારે તો આગળ થવું જ જોશે, તારી જ બેન છે એટલે એ તો થવાનું જ છે.
હમ હમ.
ઉકસાવાનું કામ રોજ ને રોજ કરે બીજા લોકો, પછી તો એક દિવસ તો એનો માઇન્ડ ઓલું થવાનું જ છે.
આ થયા પછી તમારા પરિવારે તમારી સાથે કોઈ સંપર્ક કર્યો?
નહીં.
નથી કર્યો.
ના.
અને એ લોકોનો આખો હવે કેસ ચાલી રહ્યો છે, હાઈકોર્ટમાં કેસ ચાલે છે?
નહીં, અત્યારે તો અહીંયા છે ખંભાળિયા.
ખંભાળિયા કેસ ચાલી રહ્યો છે.
હા.
શું અપેક્ષા છે હવે પોલીસ તમને શું મદદ કરે? તમે કેમ, તમારે કેમ ઉપવાસ પર બેસવું પડે છે? શું પોલીસ તમને જવાબ નથી આપતી એવું છે?
પોલીસ જોડે કઈ સેટિંગ હતી કે નહીં એ જાણવાનું છે.
અને પોલીસ એવું કહે કે ના, અમારે કોઈ સેટિંગ નહોતી, તો તમે માની લેશો પછી?
અને પાછી કસ્ટડી, આ લોકોની પાછી કસ્ટડી લેવામાં આવે ને તો આમાં હજી ઘણું જાણવા મળે એમ છે. કેમ કે જે લોકો હજી નિવેદન દેવા જાય છે એ અડધું બોલીને અડધું ના બોલીને આવતા રહીએ છે પાછા. નિવેદન લઈ લીધું, પોલીસ એમ કહે છે કે નિવેદન લીધું નિવેદન લીધું, એમાં કઈ આવતું નથી. પર એ ઓલા લોકોને બોલાવે તો ખબર પડી જાય ને પાછી કસ્ટડી લે તો. મારી ઈ માંગ છે કે પાછી કસ્ટડી લે ને તો આમાં વધારે જાણવા મળે એમ છે.
તમને શું લાગે છે, શું જાણવા મળી શકે એમ છે?
ઘણું બધું કે આમાં કોણ કોણ હતું ને કોની શું સલાહ આપી હતી ની બધી.
હમ એટલે કોણ હતા પેલા ચડાવવા વાળા લોકો ટૂંકમાં?
હા.
Okay, thank you so much રઝમાબેન. તમે હજુ કંઈ કહેવા માંગો છો?
હા.
હા, બોલો.
ચૌદ વખત મીટિંગ કરી એવું જાણવા મળે છે.
શું? મને ખબર ના પડી.
એ લોકોએ યાજ્ઞિકની હત્યા કરવા માટે ચૌદ થી પંદર વખત એ લોકોએ મીટિંગ કરી અને પછી આ બનાવ બન્યો છે હત્યાનો.
હમ ઓકે. અને એમાં પોલીસે તમને મદદ નથી કરી એવું તમારું કહેવું છે?
એવું. હમ મારે એ જાણવું છે, પોલીસ હારે સેટિંગ હતી તો પોલીસે શું એમને કીધું તું, કેવી રીતના સેટિંગ કરી હતી? પોલીસને જો બે ત્રણ વાગ્યાની બનાવની ખબર હતી તો પોલીસ નવ વાગે કેમ આવી?
હમ યાજ્ઞિકભાઈ એકલા જ હતા? એટલે એમના મા બાપનું એકલું સંતાન હતા કે કોઈ ભાઈ બહેન છે તમારે?
ભાઈ છે મોટા. જેઠ છે, તે બાર રહે છે જામનગર.
અચ્છા, જેઠ છે બહાર રહે છે અને અહીંયા મમ્મી પપ્પા સાથે ખાલી યાજ્ઞિકભાઈ હતા.
હા.
અને યાજ્ઞિકભાઈ શું કરતા હતા?
એ તો ઘરે અત્યારે તો કઈ કામ હતું નઈ, પેલા દુકાન હતી એમની.
હા, પણ પછી આ લગ્ન.
અત્યારે હજી તો અત્યારે હજી કામની કઈ સેટિંગ હાલતી નહોતી. અત્યારે એ કે થોડોક ટાઈમ ઘરમાં રવી કે આ ડર નો માહોલ છે, પછી કે હું કામ કરીશ.
Okay Hetalben, thank you so much for joining us. તમે અમારી સાથે જોડાયા અને આપ વીતી અમારા સુધી પહોંચાડી. હેતલબેને જ્યારે સંપર્ક કર્યો હતો આખા આ વિષય પર મારો, ત્યારે સૌથી વધારે ચોંકાવનારી બાબત એ હતી કે આપણને ખબર છે કે ઓનર કિલિંગ કેટલા થાય છે, આપણને ખબર છે કે જાતિના નામ પર લોકો આટલું બધું વૈમનસ્ય રાખે છે, તો ધર્મની વાત આવે ત્યારે તો લોકો કેટલા બધા કટ્ટર બની જતા હોય છે. એવા સંજોગોમાં એક છોકરી કે જેણે લગ્ન ઓલરેડી કરી લીધા છે, જે દોઢ વર્ષથી કોઈની સાથે છે, જે પોતે ગર્ભવતી છે, એ પોલીસની પાસે મદદની આશાએ જાય અને અગિયાર અગિયાર કલાક બેસાડ્યા પછી જો પોલીસ એને મદદ ન કરે, અને એ પણ એ ગુજરાત રાજ્યમાં જ્યાં દર થોડા દિવસે સરકાર પોતાની જાતને હિન્દુવાદી કહેવડાવવામાં બહુ જ ગર્વ અનુભવે છે, આ કોઈ હિન્દુ મુસલમાનનો સવાલ નથી. આ પ્રશ્ન છે કે કોઈએ એક મેચ્યોર છોકરીએ કે જેની ઉંમર એકવીસ વર્ષ કરતા વધારે હતી ને એણે કોઈને પ્રેમ કર્યો ને એણે એની સાથે લગ્ન કર્યા અને એને એ પોતે ગર્ભવતી છે, એને સંરક્ષણ ન આપી શક્યા. આ પ્રશ્ન કાયદો વ્યવસ્થાનો છે કે એ લોકોને ડર ન લાગ્યો પોલીસનો. આ લોકોએ કહ્યું કે અમને મૂકીને જાઓ ખાલી, તો પણ એની એટલી મદદ ન કરવામાં આવી. અને પછી ગામમાં જ્યારે હુસેન નામનો એક છોકરો એવો વટ મારતા કહેતો ફરે કે અમારે તો પોલીસ સાથે સેટિંગ હતું, અને જ્યારે એ બહુ બધાના નામ આવે જ નહીં, એ છ લોકો સાત લોકોએ જે કર્યું એની જ આસપાસ બધી વાતો આવે, તો કોણ હતા એની પાછળ? આ લોકોએ કર્યું, અચાનક કોઈ ઝઘડો થયો છે ને અચાનક થયેલું તો આ કૃત્ય નહોતું, આ કાવતરું હતું ને ષડયંત્ર સાથે કરવામાં આવ્યું એ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. એક છોકરાને માત્ર બીજા ધર્મની છોકરી સાથે પ્રેમ કરવાની સજા મળી રહી છે અને છતાંય એને ન્યાય ન મળે, અને ત્રણ મહિનાની દીકરી સાથે એક છોકરી એવું કહેવું પડે કે હું ઉપવાસ પર ઉતરીશ જો મને ન્યાય નહીં મળે તો. તો આ કાયદો અને વ્યવસ્થા માટે અને આવનારા સમયમાં રાજ્યની સ્થિતિ માટે કોઈ શુભ સંકેત તો નથી. નમસ્કાર.